સુરત જીલ્લાના પલસાણા તાલુકાના એના ગામના ગોટીયા ફળિયામાં 2 મહિનામાં એક જ જગ્યા પરથી ત્રણ દીપડાઓ પાંજરે પુરાયા તારક ચિહ્ન. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામના ગોટીયા ફળિયામાં રહેતા વિજયભાઈ ભીખુભાઈ હળપતિને ત્યાં હાલ 2 દિવસથી એક દીપડો આવી મરઘાનો શિકાર કરી જતો રહેતો હતો. ગઈકાલે વિજયભાઈ સવારે 6 વાગ્યા ઉઠીને ઘરના પછાડીનો દરવાજો ખોલતા દરવાજા પાસે દીપડો બેઠેલો જોવા મળતા બૂમા બૂમ કરતા દીપડો કોટર વિસ્તાર તરફ પલાયન થઈ ગયો હતો. વિજયભાઈએ ફળિયાના જાગૃત નાગરિક પિયુષભાઈ હળપતિને જાણ કરતા પિયુષભાઈએ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને ટેલિફોનિક સંપર્ક કરતા જતીન રાઠોડે પલસાણા વન વિભાગ રેન્જના RFO Sudhaben Chaudhary અને નાયક સાહેબને જાણ કરતા નાયક સાહેબે ગોટિયા ફળિયામાં મારણ સાથે પાંજરું મૂક્યું હતું. આજે સવારે 4 વાગ્યે મારણ ખાવાની લાલચે 2.5 વર્ષની માદા દીપડી પાંજરે પુરાઈ હતી. દીપડી પકડાયાની જાણ વિજયભાઈએ પિયુષભાઈને કરતા પિયુષભાઈએ ટીમના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરતા જતીન રાઠોડ અને કિરણ રાઠોડ ગોટિયા ફળિયે જઈ પલસાણા વનવિભાગ રેન્જના કર્મચારી નાયક સાહેબને જાણ કરતા ભરતભાઈ ગોટિયા ફળિયે આવી દીપડીનો કબજો લઈ તેન સામાજિક વનીકરણ રેન્જ ઓફિસ પર લઈ જવામાં આવી હતી. જગદીશ સાટિયા, NEWS 14, Palsana.